ભુજ ટાઉન હોલ ખાતે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા આયોજિત સ્નેહ મિલન અને સન્માન સમારોહમાં ધોરણ 10થી ગ્રેજ્યુએશન સુધીના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ અને સમાજના ઉચ્ચ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું. વિશેષ મહેમાનોમાં વિરેન્દ્રસિંહ બી જાડેજા, પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા, જનકસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દીપ પ્રાગટ્યથી શરૂ થયો. કન્યા છાત્રાલયની દીકરીઓએ સ્વાગત ગીત રજૂ કર્યું અને ગજેન્દ્રસિંહ ભીમાજી જાડેજા સ્વાગત પ્રવચન આપ્યું. 100થી વધુ સરપંચો, સમાજના પ્રમુખો અને રાજકીય આગેવાનોએ વિશેષ સન્માન પ્રાપ્ત કર્યું, જ્યારે યુવા સભાએ 450 પ્રતિભાઓ માટે ડિજિટલ ફોર્મ અને ઓનલાઈન સન્માન સુવિધા ઉપલબ્ધ કરાવી. કાર્યક્રમનું આયોજન મનુભા ખેતુભા જાડેજા, વિશ્વજીતસિંહ જાડેજા, ભગીરથસિંહ સોઢા, મયુરધ્વજસિંહ જાડેજા અને હરદીપસિંહ જાડેજાએ કર્યું. સંચાલન હટુભા સોઢા અને આભાર દર્શન નિર્મસિંહ ગમુભા સોઢાએ કર્યું.
ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા. આજે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત સંપૂર્ણ કચ્છ જિલ્લાનો સરસ્વતી સન્માન સમારોહ, સ્નેહ મિલન અને વિશેષ સિદ્ધિ સન્માન સમારોહનું આયોજન હતું, જેમાં માનનીય ધારાસભ્ય રાપર અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ હતો. ખાસ મહેમાનોમાં ઉપસ્થિત જાડેજા, જામનગર, જે પૂર્વ ગુજરાત રાજ્યના મંત્રી, અને કીર્તિસિંહ વાઘેલા, એ પણ પૂર્વ ગુજરાત રાજ્યના મંત્રી, સાથે સાથે કચ્છ જિલ્લાના તમામ મહાનુભાવો, આગેવાનોની ઉપસ્થિતિમાં કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના જે વિદ્યાર્થીઓ છે જેમને અને વિશેષ સિદ્ધિ હાંસલ કરેલી છે, એમનું સાથે સાથે રાજકીય આગેવાનો અને સરપંચોનું આજે સન્માન સમારોહ યોજાયો. આવતી 20/2ના આયોજિત કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાનું જે સમૂહ લગ્ન મહોત્સવ, જે લગભગ 12મું સમૂહ લગ્ન મહોત્સવ છે, એના સંપૂર્ણ દાતા પ્રવીણસિંહ જાડેજા ધમણકા, એમનું પણ આજરોજ વિશેષ સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં અને સર્વેને આ સમૂહ લગ્નનું અમે આમંત્રણ આપ્યું છે.